જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જો ઉત્તરાયણ આવી ગઈ છે.
દીકરાને રેડી થઈ ગયું છે.
હા, ધીમે ધીમે પાર્ટી કોટામાં આવતી રહે છે, કેમ?
ડ્રેસિંગ કરાવીએ.
ડ્રેસિંગ કરાવી હવે?
હા.
કોની પાસે કરાવી?
બંસી પાસે.
હમ હમ. અત્યારે ફાઇનલી દવા લઈ લેવાની હવાની હો.
હા, જોડે.
હમ. આ દવા પીને અને પછી પાછા સુઈ જાવ તો સાંજ સુધી ઉઠવાનું નથી.
સુઈ જાઓ.
અમે જઈએ છીએ ફામે.
આવું છે?
ત્યાં સુવે ને, રાતે ઊંઘ નથી થઈ ને.
આ પપુડા ક્યાં ઊંઘ થવા દઈશ?
ક્યાં એ કે ડાયરો હતો, ક્યાં ડાયરો વાગતો હતો?
એને એક મગજમાં ભરી ગયું ડાયરો.
ડાયરો ક્યાંય નહોતો વાગતો, સ્પીકર ક્યાંય નહોતો.
10 વાગે તો આ પૂરું થઈ ગયું હતું કેન્દ્ર.
હા, બાના ડાયરા વાગતા હતા.
બાના ડાયરા વાગતા હતા.
હા.
પછી તો નથી બાથરૂમમાં નાખવા ઢોળ તો હું તો આજે સુઈ જાઉં બીજી રૂમમાં જઉં.
એટલે બા નાકોરા ઢવડ્યા કરે ને ક્રિશુને કઈ ઊંઘ આવી નહીં.
કૃષ્ણ જરી અવાજ થાય ને તો નીંદર ન થાય. બાપા સાયા નીચે નાકડા ઢોળતા હતા. હું ઉઠાડવા ગઈ પાછી દીવાબત્તી કરતી કરતી.
મને રાતે રાતે નીંદર જ નથી આવી. ઈ હવળે હાથે પાણી પીવે છે. મેં હાથે ને પીવું, લે લે હું ભરી દઉં. ઈ કે ના ના, હું પી લઉં.
આમાં બે માંથી એકમાં કોને નીંદર ન થાય એ મને કઈ ખબર ન પડી.
આમ તો બેયને.
તમને ન થાય કે કાને ન થાય?
બે ને નથી આવી.
એટલે આપણે રોજ સુતા હોય એમ ન આવે ને એમ. હું પછી તરત સુઈ જાઉં. તોય પછી હવળે તો હું જાગી જાઉં.
કાંઈ નહીં, પછી દવા પીને પછી ઘડીક આવી ધાબે પતંગ પતંગ કેવાક ચગે છે આપણે જોઈએ.
કોઈ આ બે હાય બે
ઘડીક હા, ખુરશી લઈ લેજો નીચે થોડી બે.
એક સે લેતા, એક સે લેતા જાય.
પ્લાસ્ટિકની.
ઓલી લાંબી છે ને એ લઈ લો ને ઘડીક બે, એટલે બે આવી જાય.
હે?
લાંબી છે આરામ ખુરશી.
તમારે બપોર દાળ ભાત જમવાના?
થોડાક ખાય. તને આવડે સગાવતા?
આ પતંગ એને જ સગાવી છે.
હા, જો છોકરો કેવડો મોટો થઈ ગયો અને પતંગ ચગાવતા આવડી ગયો. કયો પતંગ છે?
હું સગાવતો હતો ને મારથી ન સગી હતી. નિર્મિત કે લાવ્યો સગાઈ.
હે નિર્મિત?
તો બધું એને સગાવી. એક પેસ હતા ને કાપી લીધો.
કયો પતંગ છે?
દેખાડ તો. બ્લુ વાળો જો.
આમાં તો દેખાતોય નથી હો. હા, હવે દેખાણો લે. એમ દર વખતે કરતા ઓછા પતંગ ચગે છે.
હા, ટાઉનશીપ બાજુ મસ્ત.
એમ અત્યારે આ બધા છે ને પતંગ ઓછા ચગાવે.
રોંઢે આવશે.
એ છે ને કા બહાર વયા ગયા હોય કંઈક ફાર્મમાં ને કંઈક ફરવા ને.
આમે તો શું મજા આવે પતંગ ચગાવવાની.
પતંગ નહીં પણ આમ પ્રોગ્રામ બોગ્રામ કરે ને એવી છે.
હાલો જો ફામે જવાનો છે અને સામાન મળ્યા છે એ ભરવા. લેવાઈ ગયું બધું?
ત્રિશુલ મળતા આવ્યા?
હે?
ત્રિશુલ મળતા આવ્યા?
નહીં.
ત્રિશુલ મળવા જ. એને કીધું તાર વગર નહીં ગમે હો, મેં કીધું જીવ ઘેરે રહે મારે.
એ જ મેં કીધું, મેં તેવું કાંઈ કહેવાય ને તો ફોન કરીએ તરત.
કે કાલે આવે એમ કીધું.
હા,
અને કાલે મેં કીધું આવશે એમ.
એ કાલે ઓલો કરવા જાઉં ને પટ્ટી કઢાવવા, પછી રિટર્ન મારી લેતા જાઉં.
તાર પતંગ ખોળામાં રાખવા જાઉં.
હા, એ આગળ મૂકજો ને પતંગ. આવી ગયો સામાન બધે? તો ડીકી ભરી દીધી છે ફૂલ. હવે કાલે સાંજે રિટર્ન આવવાનો છે. તો બધો સામાન ભરી સામે જવા નીકળી ગયા છે. ત્રણે.
2 વાગ્યા ને 1 વાગ્યા કરતા હતા.
હા, કિશુભાઈ આવ્યા નથી એટલે જોઈએ, બહુ મજા તો નહીં આવે,
મજા ન આવે, એ મારો જીવ ઘરે હતો.
કાંઈ નહીં તો જઈ અને પછી કાલે લઈ જાવ પાછા.
કાલ સવારમાં એને લેતા આવજો, હોસ્પિટલ બતાવીને પછી લેતા આવજો.
હા,
કાલે એને હું ઓલો શ્વાસ લેવાનું થઈ જાય ને એટલે એને મજા આવે.
હમ હા,
આઈપેડમાં કરી દીધું છે ને કુંજ. હા, એટલે એમ વાંધો નહીં આવે કા.
અને જો ઓલા બધા નીકળી ગયા છે. ચંદુને ફોન હતો, ચંદુ નીકળે, ધર્મેશ કુમાર નીકળે, ચિરાગ કુમારનો ફોન આવ્યો હતો, એ કે અમે પગી ગયા.
હા. હા હા.
મેં બાજુ અમે નીકળીએ છીએ, એટલે લગભગ ત્યાં પગી ગયા છે.
હમ હમ.
કુમારને શું કીધું?
ઉમનભાઈ કે અમે આવવાના છે.
હા બસ, તો એટલે થોડી વાર અમે બધા અહીંયા ભેગા થાય.
દૂધ લેવું જોઈએ ને ચા બનાવવા.
હા, ઓલા પણ લઈ લેવું રસ્તામાંથી.
હા, પીપી સવાણી તોય વાંધો નહીં.
હમ હા,
સાસની બાટલીને એવું નથી લીધું, બધું ત્યાંથી લઈ આવશે.
એ બધું ત્યાં નાકે મળે જ છે. ઓલા પણ રંગોલી ચોકડી વહી જાવ ને એટલે જે જોઈને પછી ત્યાં બધું લઈ આવશું.
દહીં. હા.
તારી દોરી ભીગતી હોય.
હાલો હવે ટીમ બધી પગી ગઈ છે અને મળી છે પતંગ ચગાવવા. એટલે પણ તમે પેસ કોની હારે લેહો?
હું આ બાજુ ચગાવું છું, આ બાજુ ચગાવું છું.
હે, પેસ કોની હારે લેહો?
પેસ કોઈને એટલે પતંગ ચગાવવાની જ મજા લેવાની છે. પેસ કોઈને લેવાની ન હોય, સગેવા કરવાની પતંગો.
પણ કપાય તો ભંગલા ને એવો લાવ્યો છો વગાડવા?
ટીંબાવાળાને આંબે જ નહીં, ટીંબાવાળા તને આંબે, બાકી તારો પતંગ ટીંબાવાળાને ન આંબે.
જાવા જાવા તું તાર સગે ફર્સ્ટ ક્લાસ સગે શીખવા મળતું. સ્થિર પતંગ હશે ને એટલે તારે ઊભો જ નહીં રહી ક્યાંય.
પૂછ તે મારી હારે લગાવ્યા છે.
સપ્પુસ આપે ને સપ્પુસ.
આગળ દોરી હતી ગઈ હતી.
આવો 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 મહેમાન આવો. તમે શું લાવે એટલું બધું ઠેલો ભરીને? આવો રીટાબેન, જય શ્રી કૃષ્ણ. કેમ છે, કેમ છે દિયો? તો તમે 1 વાગ્યાના નીકળ્યા તને?
એકે નીકળ્યા પણ રસ્તામાં ટ્રાફિક બહુ હતું.
કહેતી હો તો તારા ઘરવાળાને કાંઈક તો હાસો બોલે.
એ તો લગભગ હું જે જીવશે ને ત્યાં સુધી હાસુ નહીં બોલે અને કે ટાઈમે પૂછશે નહીં.
હાસો નહીં બોલે ને, 1 વાગ્યાની કે હું અહીં કે નીકળી ગયો છું, નીકળી ગયો છું.
હમણાં એક દિવસ એમ ફ્રેન્ડને ત્યાં જમવાનું હતું કતારગામ. 8:30 8:45 ઘેરથી નીકળ્યા, જમવા ગયા. એ ટાઈમે એમ ફ્રેન્ડનું ઘર હતું એટલે હું ગઈ, નહીં તો હું સુઈ જાત ગોદડું ઓઢીને.
જો પંખો શરૂ કરી, ગરમી ન થાય ને એટલે.
જો મારા ભાઈ આવી ગયા છે. દાંત કાઢ દો, દાંત કાઢ.
એને ખબર પડે ને તો કે દાંત કાઢે.
હા હા, જો કાઢ્યા, જો ખબર તો પડે જ ને.
પકડ, આમ દાંત કાઢે, આમ ઉભા રહી જમા.
કઢાય તો.
મોટી માં એમ થોડું થવાય.
યાનથી પતંગ જગાવી છે આપણે.
ત્રણ યાન ભેગા કર્યા,
ત્રણ યાન ભેગા કર્યા છે. એક 97 લાયકરા છે, 150 216 છે.
આ કોની દોરી આવી?
આપણો પતંગ જો અહીંયા રહ્યો, આ બ્લેક કલરનો, કોઈ તકલીફ નથી, ફર્સ્ટ ક્લાસ ચાલે છે.
પતંગ?
આપણે 12 વર્ષનો અનુભવ બોલે છે.
ત્રણ જણા અલગ અલગ એંગલથી પતંગ ચાલુ કર્યા છે. એક એના સગે છે પાછા. આવો આવો, એ અમારે જો મહેમાન આવી ગયા છે. આવો કુમાર આવો.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અહીંયા ઉત્તરાયણનો માહોલ તો અહીંયા હોય એવું જ લાગે છે. સમજો કેમેરો સાફ.
ગુલાબ લાવી તું કરિયાવર લઈને આવી, કરિયાવર લઈને આવી છો.
જો આ ગુલાબ જ્યારે મળવા આવે ને
આ તમારો છે, અમારો નથી.
એટલો સામાન લઈને આવે.
એ આશા,
અમારે ઘેરેથી નીકળવા ફરી ફરીને અહીંયા.
ઊભી થાવ ને.
એ જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છે? અમે સમાચાર સાંભળ્યા તમે હવારના આવી ગયા છો બધા. ઉભા રહો, ઉભા રહો. શું પ્રોગ્રામ હતો બપોરે? બપોરે શું પ્રોગ્રામ હતો?
પૂરી ને
આવી અમારી ભાણકી, એને ખબર પડે ને કે આ લોકો આવ્યા તો ફોન કરે, નકર ફોન ન કરે. શું ખાધું?
પૂરી, ઊંધિયું,
અરે હાંજે વહી આવજો, મોસ્ટ welcome. મૂંઝાતા નહીં તમે.
American dry fruit મઠ્ઠો.
સાંજે છે ને, સાંજે અમે લીલા ચણા, લીલો પોક, બરાબર, લીલી તુવેરની દાળ, એનો ખીચડો બનાવવાના છે અને દેશી પીળી કઢી.
વાહ વાહ, સરસ સરસ. એમાં સમજ્યા, એમાં અમે એમ કરીએ, જેને આવવું હોય ને રાત રોકાણ પોતાને ઓઢવાનું લેતા હોય હારે.
બધું લઈને આ વખતે પરમેનન્ટ મૂકી દેવાના છે અહીંયા.
કીધું ભાઈ આને પડ્યું રહેવા ગયો તો કે નહીં, અમે લઈ જાઉં લાવશો, લઈ જાઉં લાવશો, તો કાંઈ કીધું એવું કરો.
એને વિશ્વાસ નથી હાળા ઉપર.
તમને છે?
અમને વિશ્વાસ એટલે તમારી બેન તમને દીધી હતી. પણ અંદર મૂકે તો ખરી પાછો. અહીંયા હું કામ
ખંભો ખડી જાય ને તો મારે. હા, આવો જોઈ લે. આ એના ભાઈઓ જો તો ખરા કેમ હાસે છે. આની કરતા હારો હાસો.
લાય ગુલાબ, હું લઈ લઉં, લાય.
આને દેખે દયા નથી આમ જો.
લાય, આ તારું છે એટલે લઈ લઉં છું.
વાહ પરેશભાઈ વાહ.
લે તો ગુલાબ વગાડ તો, લે લે વગાડ વગાડ. ગુલાબ, ગુલાબ ને બાળપણ પાછું આવ્યું છે. કોણ જોવે?
નહીં ના બેન, નહીં ના બેન છે.
નિર્મિત, તું ક્યાં આવ્યો? કોનું ફાર્મ છે આ? આ સમામીનું છે, પરેશ મામાનું નથી?
હા, પૈસા આશા મમ્મી આપ્યા કે પરેશ મામા આપ્યા?
આ સમામી આપ્યા છે.
આ ફાર્મના.
આ પતંગ તે ચગાવ્યો?
આગળ જો ઘડીક વાર.
તો તું ચશ્મા નથી લાવ્યો? આમાં તને દેખા હે નહીં. ચશ્મા નથી લાવ્યો? હે નિર્મિત, ચશ્મા તને તડકો નથી લાગતો? પછી તારો ફ્રેન્ડ કોઈ કાર્ય આવવાનો તો?
હવે પૂરું થઈ ગયું.
તું પતંગ સગાય છો કે ફુગા સગાય છો? થેપલા બનાવવાના કારીગર કોણ છે? Master chef. કોઈની સ્પેશિયાલિટી નથી?
ગુલાબની તો નહીં હશે, ગુલાબની તો નહીં હશે.
એમને બનાવવા દેવાય, આપણે તેટલું કામ ઓછું કરવું.
નહીં, હારે કરવી જ નથી મારી બેનને.
શું લાવી તું આર્યા? હે આર્યા, દે ને મને.
આમ જો, તારું હાટું આવ્યું જો, આ જો ડાગલું આવ્યું છે.
જો છોકરી કેટલી ડાય છે.
એમ નહીં, આ ફ્રૂટ બધું પડ્યું રહે ને આ આગળ ડબ્બો થઈ રહે. આ ફ્રૂટ બધું પડ્યું રહે ને.
આ અત્યારે નહોતો કાઢવો, તે હાનનું પાછું બગડે બધું. અત્યારે કાઢો કાઢો.
લે, હા.
લે ગુલાબ, હવે ગા.
ફૂલતી કા આમ જો.
લે.
ગીત ગા હવે, એક કડી ગા.
હું આને કહું છું કે લીંબુ નાખો તો નાખ્યું નથી ને મારું ને રીટાબેનનું કાંઈ હાલવા દેખ્યું નથી ને એટલે કહું છું ખર ખર બોરડીને ખર ખર પાન, શેલડિયા કુટુંબમાં વવારું નારાજ.
હે મમ્મી, હું કામ ફટફટ કરે? આપણે જે ખાવા દે એ ખાઈને વયું જવાય માન હોતું. બોલ બોલ ન કરે. એમ જે કરવું હોય એ
નહીં, આપણી પાસેથી સ્પોન્સરમાં લેવાની એટલા લઈને આવી છે.
નહીં દેવાના, ખાઈને હાથ
નહીં લ્યો ને તો આમ ન બોલે.
નહીં, આ ખીહરના ખીસડાના.
અમે જમાડ્યા બસ તમને.
રોકડા આપી દે તો પાછા આપજો. રોકડા આપી દે પાછા આપજો.
પાછા પાછા કાંઈ ન મળે.
હા?
કરી દો હાલો.
આપણે કાંઈ બોલવાનું જ નહીં, જોયા કરવાનું બધું.
મૂંગા મોઢે મજા ન આવે. જેને જેમ
હા, બહુ ટેન્શન નહીં લેવાનું, મજા કરી લેવાની. મજા કરવા આવ્યા, મજા કરી લેવાની. હા.
મોઢા ગંધાય.
હા, બસ ભૂંગું નહીં રહેવાનું. તમને મજા આવે એ બોલો.
બ્રશ નથી કરવાનું તો માથું દાખી ગયું. તો મોઢામાં વાસ આવતી.
શું કરો? ચટણી.
સ્પેશિયલ ચટણી આ.
બીજા ડેકોરેશન, ઉપવેશન સંસ્કાર. આ શું હોય?
પાંચમે મહિને બેસાડવાનો.
હા.
આવી રીતના ડેકોરેશન કરવાનું.
એ કરવાનું.
માટીમાં પગ રખાવાના.
અહીંયા ખુરશી બેસાડીને પછી માટીમાં પગ રખાવાના. એટલે ઓલા માંડવામાં મૂકી દીધું.
હાલો, કરવાનું હું? હે?
મારા હાથનો જ ખાલી લેજો.
નહીં, આમ પ્રોસેસ હું એ તો જો આમ હોય અહીંયા.
ત્યાં અમે ધાણા જરીક જ હતા.
સાચો કરવાનો.
અરે વાહ, સરસ લાગે.
લાસ્ટમાં આંબાના પાન મૂકવાના.
ચાર જણા તારી વાહ, એકની વાહ રેડિયો નાખે છે. કોને ઓલે મારો કિસડો બે હરખા.
પણ કેક નથી લાવો.
એ તને ખબર.
હા, ખોટું ખોટું કહે છે.
આજે લઈ આવજો કોકો ભાઈ, પાઈ દેશે બધાને.
હા.
છોકરીઓ ક્યાં ગયું બે તાર્યું?
સાંજે કોકો લઈને બધાને પાઈ દેશે. કેકને બદલે.
તાણે સારું લાગે.
છોકરીઓ ઊભી ક્યાં મૂકી?
હા, બેહારો.
બોલ શ્રી ગણપતિ મહારાજ કી
જય!
માત કી
જય!
ગિરિરાજ
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
ઓલો પણ નો બી હારું કહેવાય ને કે તૈયાર હોવા પડે પેલા.
હાથ પકડી રાખ ને તો.
ડોકું પકડ, ડોકું.
બે કિસલો બનાવ્યો. એ યા, એ યા. લીલાની
પવન બહુ છે છોકરાના.
ગણપત દાદા.
બોલો શ્રી ગિરિરાજ કી જય.
બોલો નમો પાર્વતી પતિ.
હર હર મહાદેવ.
વડીલ
હવે ધીમે હો, હવે ધીમે.
ધોઈ નાખવાના છે.
તું દીવ કેતી જજો.
દીવી, કોણ દીપ આવડા આ લે એમ હતું.
હાલો હાલો હાલો.
કપડાં હરખા
હાલો, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. બેહી જા, બેહી જા, બેહી જા.
કર. કપડાં હરખા કર.
હરખું જ છે, કોનું છે?
આને હરખું ઊભી રાખી.
એનું તો કાશી બાજુ.
હાલો, બધા બેસી ગયા. હાલો, ગીત ગાઓ. નન્ના મુન્ના રાહી હો, દેશ કા સિપાહી હો, બોલો મેરે સંગ જય હિન્દ જય હિન્દ. એક કામ કરીને મસાલા થેપલા કરવો હોય તો મસાલા.
ખાવા હોય તો કરવી.
હે, તારે મસાલા થેપલા ખાવા છે? હા, ઘરનો જ છે.
આંગળી ચાટતા રહી જાઓ.
આયા લાકડા ફાડી ગયો.
બાર ખાઓ કે તો બાર બાર ખાઓ કે એમ.
પણ ફાટેલા હોય લાકડા એ નાખો ને.
શેષ નહીં, પાટલા છે આવા.
અલા, એ મારા ઓલાને મેં કીધું તું ને, કેરી રાખવાનું મજૂર લઈને વહી ગયા.
જો આ પ્રોગ્રામ કરવો કઈ હેલો થોડો છે. કેટલો ધુવાડો ખાવ.
ઓલો લોટ બતાય.
હા, કેટલો ધુવાડો ખાવાનો બાયુને તઈ તમારા થેપલા થાય. ને કેટલો લોટ બાંધ્યો છે આમાં. હવાર હાલ છે કે અત્યારે પૂરો થઈ જાય? સાંજે જ પૂરો થઈ જાય.
સવારમાં બટેકા ખાવા. લઈ આવીશ જા.
દીપા, તું શાંતિથી બે હો.
કાળા ચપલામાંથી આગળ. સિવાય કાળું ચપલું ક્યાં મૂક્યું?
બનાય બનાય.
જો રીટાબેન હવે છે ને થેપલાની સાઈઝ મોટી કરી નાખી છે. એ કે નાની સાઈઝ કરીએ ને તો ક્વોન્ટિટી વધી જાય, એટલે કે મોટી સાઈઝ ના કરી નાખીએ ને બે થેપલામાં એક જણ બઠ્ઠો પડી જાય. આવું કરવાનું. પાટલી જોઈશ મોટી હજી હજી આનાથી?
હોય તો વાંધો નહીં, તો મોટાઈ વણાય.
પણ ઓલાને જેમ કરીને આપણે સાધુ રોટલી કેમ કરે પડવાળી?
હા, ઈ પણ થેપલા ન થાય ને પડવાળા.
થાય જ ને.
ન થાય.
સોપડીને ઘી આગળ કાંઈક થાય.
એક મોટું જબર બનાવી નાખો ને બધા ફરતા બેન ખાઈ લઈએ એવું.
તો પછી અહીંયા બધો લોટ ભેગો કરીને અહીંયા વણવો પડે નીચે.
પડે બાફવો પડે.
તૈયાર થઈ ગયા છે ચા ને થેપલા અને હારે ચટણી. બેસી ગયા છે બધા ગમવા.
ગ્રીન ચટણી અને આમથી સાય આવે છે, જોઈ લે.
છાશ ને દહીં હેલું આવે છે.
કોણ આમાં ઊભી તો રે.
તો આવો બધા ચા ને થેપલા ખાવા.
ચટણી આપજે.
પાછા એકબીજા.